નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. રાજકોટમાં પરેશ ધાનાણીએ પ્રચારની વચ્ચે રાહુલ ગાંધીના નિવેદનને લઈ પ્રતિક્રિયા આપી અને કહ્યું કે ભાજપના લોકો સત્તાના ટૂંકા સ્વાર્થ માટે વર્ગ વિગ્રહ કરાવે છે. ભાજપના નેતાઓ રૂપાલાએ જ્યારે દિકરીઓનું અપમાન કર્યું ત્યારે ક્યાં ગયા હતા? રૂપાલાનો વિરોધ કરવા જ્યારે ક્ષત્રિય સમાજની મહિલાઓ કાળઝાળ ગરમીમાં ઉપવાસ રાખી રહી હતી ત્યારે આ ભાજપના નેતાઓ ક્યાં ગયા હતા તેવો સવાલ કર્યો હતો. તેમજ ભાજપ જે વર્ગ વિગ્રહ રાજકોટમાં કર્યો છે તે વર્ગ વિગ્રહને સમાપ્ત કરવા રાજકોટ આવ્યા હોવાની વાત જણાવી. તેમજ પરેશ ધાનાણીએ પોતાના વાયરલ થયેલા નિવેદનને લઈ જણાવ્યું કે આ લડાઈ સરદારના અસલી અને ભાજપના બની બેઠેલા નકલી વારસદારો વચ્ચે હોવાની વાત કહી હતી.
રાજકોટની ભૂમિમાં એક પણ લાયક ઉમેદવાર ન જીડ્યા એટલે અમરેલીથી એક ઉછીના ઉમેદવાર આયાત કરી અને રાજકોટમાં થોપી બેસાડવા પડ્યા. કમલમની કાર્યાલયે કાળો કકળાટ થયો અને વર્ગ વિગ્રહની જે આગ રાજકોટની અંદર લગાડી હતી આજ આખા દેશમાં દાવાનળની જેમ ફાટી રહી છે, ત્યારે વર્ગ વિગ્રહની આગ બુઝાવવા હું રાજકોટ આવ્યો છું. ગુજરાતમાં ક્યાંય નાત જાત ભાત વચ્ચે વેર રોપવાનું કામ કર્યું છે. સરદારના નકલી વારસોએ સ્વાર્થ માટે જે ગુજરાતમાં વર્ગ વિગ્રહની આગ લગાવી છે એ ઠારવા માટે હવે સરદારના અસલી વારસો મેદાનમાં આવ્યા છે. આ લડાઈ નકલી વર્સિસ અસલીની થવાની છે. જે નકલી લોકોએ લોકોની યાતનામાં સાથ સહકાર નથી આપ્યો એને લોકો ઓળખ્યા છે અને હવે અસલી બી વાવી ગુજરાતને ફરી પાછું ગાંધી અને સરદારનું બનાવવાના છે. ભારતીય જનતા પાર્ટી સત્તાના ટૂંકા સ્વાર્થ માટે વર્ગ વિગ્રહનું બીજ રોપી આ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડવાનો ઈરાદાપૂર્વક પ્રયાસ કર્યો. ધોમ ધકતા તાપમાં દેશની દીકરીઓ રોડ ઉપર દર દર ભટકી રહી હતી, આંખોમાંથી દડ દડ આંસુ વહી રહ્યા હતા, પ્રધાનમંત્રીને વિનંતી કરી રહી હતી. પણ જેવા રાજકીય રોટલા શેકવા માટે ક્યાંય અવસર મળ્યો તો એ અવસરને શસ્ત્ર તરીકે ઉપયોગ કરી ભાજપના નાનામાં નાના કાર્યકર્તાથી દેશના પ્રધાનમંત્રી જવાબ આપી રહ્યા છે. માનની પ્રધાનમંત્રીને પૂછવા માંગુ છું કે આ દેશની દીકરીઓને તમારા લોકોએ દામન ઉપર દાગ લગાડ્યું, એ દીકરીઓના આંસુ દળદળ વહેતા હતા, એનાથી તમારો અહંકાર ન ઓગળ્યો? આજ તમે સમાજને ફરી પાછા ક્યાંય જાતિ, કોમ અને ભાષા વચ્ચે બાંટવાનો પ્રયાસ કરી રહ્યા છો. દેશ તમને ઓળખી ગયો છે. ભારતીય જનતા પાર્ટીને અઢારેય વરણ એક થઈ અને આવતી ચૂંટણીઓમાં જડબાતોડ.